Music.
इश्क किया हीर न जाने रांझा न जाने, कहीं पे जाके मिल जाएगा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે કમિંગ સૂન હોળી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ મળે છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી તો આપણે એલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન ઓપન કરશો તમને કંઈક આધા ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલ અંદર છે તે તમને દરરોજ છે તે નવા નવા આવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે નીચે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. હવે તમારે શું કહું છે, અહીંયા તમે આગળ ડેમોમાં જોઈ શકો છો અત્યારે જે મેં તમને રીલ્સ બતાવી છે એટલે કે કમિંગ સૂન હોળી માટેનો વિડીયો બતાવ્યો છે. વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો એવો વિડીયો તમારા બનાવવા માટે સૌથી પહેલાં શું કહું છે, સ્ટાર્ટિંગમાં આગળ તમે જોયું હશે કે અહીં આપણે સોંગ્સ આવે છે, બરોબર? તો સ્ટાર્ટિંગમાં પહેલાં આપણે સોંગ્સ લખવી પડશે. તો સોંગ્સમાં લખવા માટે શું કરશું, અહીંથી આપણે બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અને મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 90, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કહું છે, અહીંયા તમને ગ્રુપ જોવા મળશે અને ગ્રુપને તમે આગળ થોડુંક પ્લે કરશો, તમે જો તમારી સોંગ છે તે સ્ટાર્ટિંગવાળી કમ્પ્લીટ લખેલી આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો લેને આપણે સિલેક્ટ કરી લઈશું, લેયર ઓફ જઈ અહીંથી આપણે કોપી કરી દઈશું. પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. અને સ્ટાર્ટિંગમાં તમારે લેયર ઓફ પર જઈ અહીંથી આપણે પેસ્ટ કરી દઈશું, એટલે આપણે સોંગ થોડી લેયર છે એ કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો લેને આપણે નીચે લાવી દેવાનું છે કે કારતે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. હવે અંદર ગ્લો ઇફેક્ટ લાગી છે, પણ તમે આગળ ડેમો વિડીયોમાં જોયું તો એ રીતે ગ્લો ઇફેક્ટ નથી લાગી. તો એ રીતે ગ્લો ઇફેક્ટ લગાવવા માટે આપણે ગ્રુપ પર ક્લિક કરશું, જે સોંગ લેયર છે એના પર ક્લિક કરી થ્રી ડોટમાં જવાનું છે ને જે સૌથી લાસ્ટમાં અનગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે આપણું ગ્રુપ અનગ્રુપ થશે અને તમે જોઈ શકો છો એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણી લિરિક્સ આવી જશે જોરદાર ગ્લો ઇફેક્ટ સાથે. તમે જોઈ શકો છો બિફોર આફ્ટર આ રીતે અહીંયા જોઈ લો, બરોબર? તો આ રીતે આપણે સોંગ્સ લાગી જશે. પછી આ એરો પર ક્લિક કરી આગળના બીટ માર્ક આવી જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આપણે ફોટો એડ કરવાનો છે. તો ફોટો એડ કરવા માટે તમે જોશો નીચે તમને એક ગ્રુપ એન્ડ માર્ક્સ વડે લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમને એક રિટેંગવાળી લેયર જોવા મળી જશે. તો અહીંયા તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયાથી તમારા ફોલ્ડને સિલેક્ટ કરી લેવાનું છે. એટલે આની અંદર તમને આ રીતે રાધે કૃષ્ણનો આપણે જે હોળીવાળો ફોટો આપ્યો છે એને એડ કરવાનો છે. અહીંયા તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા ફોટો છે ને લઈ લઈશું. પછી આ ફોટાની નીચે લાવી દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાના સાઈઝ અને સાઈઝ તમારા વધારે ઓછી જે કરવી કરી શકો છો. આ રીતે તમારા ફોટાને છે તે એડજસ્ટ કરી દેવાનું છે. પછી એની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી જેટલા સુધી લેયર હોય ત્યાં સુધી તમારે આ રીતે ખેંચી દેવાનું છે. અહીંથી બહાર નીકળી જશું એટલે આપણું જે ફોટો છે તે આવી જશે. હવે તમારે એ જ ફોટો છે ને ફરીથી આપણે બીટમાર્ક આવી જઈશું, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું ને આ ફોટોને ફરીથી એડ કરવાનું છે. થ્રી ડોટમાં જવાનું છે ને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું અને આ ફોટાની લેન્થ પર આપણે લાસ્ટ સુધી ખેંચી આ ફોટા નીચે લાવી દેવાનું છે, કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, બરોબર? પછી તમારા નીચેવાળા ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે અને અહીંથી તમારા કલર ઓફ જઈ અહીંથી આપણે લુમિનિયસ કરી લઈશું. આટલું કામ થઈ જાય તમારે સ્ટાર્ટિંગમાં જ આપણે બીટમાર્ક છે ત્યાં આવી જવાનું છે અને નીચે તમને એક રેક્ટેંગવાળી લેયર જોવા મળશે, એમાં લખેલું છે બીજી ઇફેક્ટ એટલે કે બેકગ્રાઉન્ડ ફોટો ઇફેક્ટ. તો બેકગ્રાઉન્ડ પર લેયર ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, થ્રી ડોટમાં જઈને આ ઇફેક્ટને આપણે કોપી કરી દઈશું. થ્રી ડોટમાં જઈ કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે, જે બેકગ્રાઉન્ડ ફોટો આપણે એડ કર્યો છે એના પર ક્લિક કરી થ્રી ડોટમાં જઈ અને ફરીથી થ્રી ડોટમાં જઈ અહીંથી પેસ્ટ કરી દઈશું એટલે આપણે બેકગ્રાઉન્ડ અંદર કંઈક આ રીતે ઇફેક્ટ લાગી જશે, એ તમે જોઈ શકો છો, બરોબર? તો આ રીતે આપણો ફોટો છે તે બંને કમ્પ્લીટ એડ થઈ ગયા છે. હવે તમારે શું કામ છે, અહીંયા તમારે ઉપર ટેક્સ્ટ લખવું પડશે, જે આપણે લખેલું હતું ડેમો વિડીયોમાં તમે આગળ જોયું છે કમિંગ સૂન હોળી કરીને, બરાબર. તો એ તમને અહીંયા ગ્રુપ જોવા મળશે ટેક્સ્ટવાળું, એનો આઈટમ બંધ હશે અને ચાલુ કરશો એટલે ઉપર આપણું જે ટેક્સ્ટ છે તે અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો ટેક્સ્ટ અહીંયા કમ્પ્લીટ લખેલું આવી જાય. પછી આની અંદર સોંગ્સ લગાવવાનું છે, તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જશું અને સીધા આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવી જવું છે. અને અહીંયા તમને એક સોંગ્સવાળું ગ્રુપ જોવા મળશે. તમે જો ગ્રુપ 2 આગળ તમે આવશો એટલે એક તો આપણે એડ કરી દીધું છું ઓલરેડી, તો આગળ આવશો એટલે તમને જોશો આ રીતે ગ્રુપ 2 છે એની અંદર આપણે કમ્પ્લીટ આ રીતે સોંગ્સ લખેલી છે. તો એ લઈને પણ સિલેક્ટ કરી લેયર ઓપ્શન જઈ અહીંથી કોપી કરી અહીંથી બહાર નીકળી જવું છે. સીધું ફરીથી ફૂલ પ્રોજેક્ટમાં આવવાનું છે અને અહીંયા આગળ આપણે બીટમાર્ક આવી જવું છે. લેયર ઓપ્શન જઈ અહીંથી પેસ્ટ કરી દેવાનું છે એટલે આપણું ગ્રુપ છે અહીંયા કમ્પ્લીટ આવી જશે અને સોંગ્સ પણ કમ્પ્લીટ આવી જશે. તો જે સોંગ્સનું ગ્રુપ છે ને નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. હવે તમારે શું કરવાનું છે, અહીંયા આપણો ફોટો એડ થઈ ગયો છે, પીએનજી આવી ગયું છે, સોંગ્સ આવી ગઈ છે. તો હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી ગયું છે, પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવું છે અને મેં તમને બ્લેક્સનો વિડીયો આપ્યો છે, વિડીયોને તમારે એડ કરી લેવાનું છે. વિડીયો પર ક્લિક કરવાનું છે, થ્રી ડોટમાં જવાનું છે. જો વિડીયો ફૂલ સ્ક્રીન ના હોય તો તમારે 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી તમારે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટો છે અહીંથી આપણે સ્ક્રીન કરી દઈશું. સ્ક્રીન કર્યા પછી આગળ તમે પ્લે કરશો એટલે આપણે વિડીયો અંદર કંઈક આ રીતે એનિમેશન લાગી જશે, બરાબર, એટલે કે વિડીયો ઇફેક્ટ લાગી જશે. હવે તમને નીચે એક રેટિંગવાળી લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે અને ચાલુ કરી દેવાનું છે એટલે સિમ્પલવાળી ઇફેક્ટમાં વિડીયોની અંદર લાગી જશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 20, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો પાસવર્ડ છે તે કોઈને કોમેન્ટની અંદર નથી જણાવવાનો, જે પણ ભાઈ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર જણાવશે એ ભાઈને આપણી ચેનલની અંદરથી રિમૂવ કરી દેવામાં આવશે, એટલે કે હાઇડ કરી દેવામાં આવશે. ફરી ક્યારેય આપણો વિડીયો છે તે જોઈ શકશે નહીં. તો જેને પણ પાસવર્ડ મળી ગયો હોય પાસવર્ડ છે તે લિંકની અંદર નાખીને મટીરિયલ ડાઉનલોડ કરી વિડીયો બનાવી શકે છે, કોમેન્ટની અંદર નથી લખવાનો. અને મિત્રો તમે જો હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો તમારે છે તે નેક્સ્ટ વિડીયો હવે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમે વિડીયોનો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે આપણો વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો વિડીયો જોઈ લો.
इश्क की ऐसी डोर, हीर न जाने रांझा।
તો જોઈ શકો છો આ રીતે આપણું સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમારે સ્ટેટસ સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો. અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય માતાજી.